પરીક્ષામાં પૂછાયેલ કોડિંગ ડીકોડિંગનો પ્રશ્ન જોઈએ. અહીંયા જો ઝેડ બરાબર બાવન આપેલા છે, એક્ટ બરાબર અડતાલીસ આપેલા છે, બેટ બરાબર અહીંયા શોધવાના છે. જો આલ્ફાબેટ આપણે આવડતા હોય પરંતુ ભૂલ ના થાય, ઝડપથી દાખલો સોલ્વ થાય એટલા માટે આવી રીતે રફ પેપરમાં લખી દેવાનું. હવે જો ઝેડ બરાબર બાવન છે, આપણને યાદ આવી જાય કે ઝેડનો નંબર કયો છે. જો અહીંયા છવ્વીસ છે, છવ્વીસ મલ્ટીપ્લાય બે કરીએ તો બાવન થાય છે. કેવી રીતે થાય? છવ્વીસ ગુણ્યા બે કરીએ તો બાવન થાય છે. એ રીતે એક્ટ માટે આપણે ટ્રાય કરી જોઈએ. જો એ સી ટી આવી રીતે લખી દેવાનો. એનો નંબર કયો છે? તો એક છે. સી માટે જો ત્રણ નંબર છે અને ટી માટે અહીંયા વીસ છે. તો વીસ પ્લસ ત્રણ ત્રેવીસ પ્લસ એક ચોવીસ, ચોવીસ આવે છે. અહીંયા મલ્ટીપ્લાય બે જોડે કર્યો તો અહીંયા મલ્ટીપ્લાય બેથી કરી જુઓ, ચોવીસ પ્લસ ચોવીસ ગુણ્યા બે કરીએ તો અડતાલીસ થાય છે. તો અહીંયા અડતાલીસ આપેલા છે. એ જ રીતે આપણે બેટ માટે બનાવીએ, બી એ ટી આવી રીતે લખ્યું. તો પરીક્ષામાં લખેલું અહીંયા ડાયરેક્ટ અહીંયા નીચે લખી દો તો પણ ચાલશે. બી માટે કોડ છે બે, એ માટે એક અને જો ટી માટે કયો છે વીસ નંબર. હવે આ વીસ પ્લસ એક એકવીસ, એકવીસ પ્લસ બે કરીએ તો ત્રેવીસ થાય છે. ત્રેવીસનો મલ્ટીપ્લાય કરવાનો બે જોડે, ત્રેવીસ ગુણ્યા બે કરીએ તો છેતાળીસ મળે છે. જો ઓપ્શન નંબર ડી, આ શું થયું આન્સર. એવી જ રીતે હોમવર્ક માટે એક ક્વેશ્ચન છે કેટ સી એ ટી, આના માટે તમે કોડ બનાવો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. આવી રીતે ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું નવા વીડિયો સાથે. ધન્યવાદ.